ધ્રોલ હિન્દુ સેના પ્રમુખ ગૌરવ મહેતા સાંજે સાત વાગે જામનગરથી યુવરાજભાઈ તથા ગુજરાત અધ્યક્ષ પ્રતિકભાઈ ભટ્ટના ફોન આવેલ કે તાલુકાના જસાપર ગામે નાતાલ નિમિત્તે મોટાભાય એક ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે અમે સ્થળ ઉપર જઈ અમારી ટીમ ભગીરથસિંહ કેશવભાઈ ચૌહાણ બધા જઈ બ્રિજેશભાઈ પંડ્યા પણ સાથે હતા એ બધા ત્યાં જઈને ચેક કર્યું તો અમને એવું જાણવા મળ્યું કે અઢીસો થી ત્રણસો માણસનું જમણવાર છે અને ભગવાન ઈશુના નામની પ્રાર્થના કરી અને નાના નાના માણસોને ફોલ આવી અને ફંડિંગ કરી અને આવો એક ધર્માંતરણનો પ્રયાસ થઈ રહ્યો છે જેને અટકાવી અમે ત્યાં પોલીસને ઘટના સ્થળે બોલાવી અને પોલીસને જેના જે મેન મેન આયોજકો છે એમને અમે સોંપ્યા છે આગળની કાર્યવાહી જોડીયા પોલીસ અને ધોળ પોલીસ કરી રહી છે લો લાલચમાં લેતા એવું અમે ડિટેક કર્યું છે કે નાના નાના માણસોને નાની નાની વાતથી આ લોકો બેહ લાવી ફોંસ લાવી અને ધર્માંતરણ કરાવતા હોય એવું અત્યારે પ્રાથમિક તપાસમાં અમારા પાસે આવ્યું છે